અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 11, વિષય ગુજરાતી, પાઠ 22, જમાના પ્રમાણે ભાગ 2, જેમાં પાઠ આપણે આગળ જોઈશું. કેટલાક જમાડતા પહેલાં એને કહેતા પણ, જ્યારે એને અંતરસ જતું ત્યારે, નીલુ માટે જુદું પડીકું લાવ્યો છું, ત્યારે એની આંખો એહસાનથી જોઈ રહેતી. માંદી ગુણિયલ એવા જ એહસાનથી બિહારી તરફ જોતી. મોટા કરોડપતિને પરણી હોત તો એ આવી ચાકરી ન પામત. આટલી ચાકરી અને મોંઘીદાટ દવા કર્યા છતાં ગુણિયલના જીવનનો અંત આવ્યો. આ વિશાળ દુનિયામાં બાપ દીકરી એકલા પડ્યા. એકબીજાની ઓથ અને સાથ એમની જિંદગીના ટેકા બન્યા. કેટલાક જે વધારે પડતા આત્મીયજનો હતા, એ આત્મીયજનો બિહારી માટે તો અલગથી જમવાનું લાવતા જ, પણ સાથોસાથ નીલા માટે પણ અલગથી પડીકું લાવતા. એવું જ્યારે એના આત્મીયજનો કહેતા ત્યારે બિહારીની આંખ એ લોકો તરફ એહસાનથી, એટલે કે એમણે જે ઉપકાર કર્યો છે એ ઉપકારના ભાર નીચેના અહેસાનથી એ જોઈ રહેતો. માંડી ગુણિયલ એવા જ અહેસાનથી બિહારી તરફ જોતી. બીમાર પડેલી એની જે પત્ની છે, એ બીમાર પડેલી પત્ની જ્યારે બિહારી એની સેવા ચાકરી કરતો ત્યારે એ અહેસાનથી એના તરફ જોતી, બિહારી તરફ જોતી. કેવો અહેસાન? તો લેખિકાએ બહુ સરસ કીધું છે કે મોટા કરોડપતિને પરણી હોત તો એ આવી ચાકરી ન પામત. એ મોટા કરોડપતિને ત્યાં પરણી હોત તો પણ એ ગુણિયલને જે અત્યારે સેવા ચાકરી મળી રહી છે એ એના પતિ દ્વારા, બિહારી દ્વારા એવી સેવા ચાકરી કોઈ કરોડપતિ પણ એની કરતે નહીં. આટલી ચાકરી અને મોંઘીદાટ દવા કર્યા છતાં ગુણિયલના જીવનનો અંત આવ્યો. અને ખૂબ ચાકરી કરી અને ગુણિયલને સાજી રાખવા માટે એણે ખૂબ દવાઓ પણ કરાવી, પણ સરવાળે પરિણામ દુઃખદ આવ્યું. ગુણિયલ મૃત્યુ પામી, એના જીવનનો અંત આવ્યો. અને ગુણિયલના જીવનનો અંત આવ્યા પછી આ વિશાળ દુનિયામાં બાપ દીકરી એકલા પડ્યા. એકબીજાની ઓથ અને સાથ એમની જિંદગીના ટેકા બન્યા. બંને જ્યારે એકલા પડ્યા ત્યારે એકબીજાનો સહારો અને એકબીજાનો જે ટેકો, સાથ સહકાર, એ જ એમની જિંદગી બની ગઈ. તે પછીની બિહારીની જિંદગી એટલે નીલા. સવારના કામમાંથી પરવાડી એને નિસારે મૂકી આવે, 4 વાગતા નિસારેથી ઓફિસે લઈ આવે. નીલા ઓફિસમાં રમે કે વાંચે, ઓફિસનું કામકાજ પતાવી પિતા પુત્રી સાથે ઘેર જાય. મોસાળેથી મામા મામી આગ્રહ કરી નીલાને રહેવા બોલાવતા, પણ એ જતી નહીં. પોતે જાય તો પિતા એકલા શું કરે? નાની ઉંમરે પુત્રીની આ સમજ જોઈ બિહારી હરખાતો. તે પછી એટલે કે ગુણિયલના મૃત્યુ પામ્યા પછી બિહારી એટલે એના માટે એક નીલા જ રહી ગઈ. એટલે શું કરતો? સવારના કામકાજમાંથી પરવારી એ નીલાને સ્કૂલે મૂકી આવે, પછી પોતે ઓફિસે જાય. 4 વાગ્યે ફરી પાછો નીલાને લઈ આવે, પણ એની ઓફિસે લઈ આવે. નીલા ઓફિસમાં રમે, વાંચે, એ બધું કામ કરતી. ત્યાં બિહારી પોતાની
પડઘા પડે છે.
પુત્રી સાથે
આનો નહીં, પ્રોપર સૂર નથી આવતો.
પોતાનું ઓફિસનું કામ પતાવીને એ પોતાની પુત્રી સાથે ઘેર જાય. મોસાળેથી મામા મામી લોકો આવે, આગ્રહ કરે, પણ એ આગ્રહને વશ ન થાય.
આવો કે એમ નહીં, થોડુંક રાખો, અવાજ નીકો રાખો.
આગ્રહ કરે પણ એ આગ્રહને વશ ન થાય. જો પોતે જતી રહેશે તો પોતાના પિતાનું શું થશે એવું વિચારતી એ એના મામા મામી સાથે જતી નહીં.
હા.
અને આવી નાની ઉંમરે પોતાની દીકરીની અંદર જે સમજણ આવી છે એ સમજણ જોઈને બિહારી હરખાતો, આનંદિત થતો.
મા મરી ગઈ તેથી શું, પોતે કમ છે કે દીકરીને મોસાર મોકલી દે? મા અને બાપની બેવડી જવાબદારીથી બિહારી એનું જતન કરતો. મા વગરની દીકરીને કોઈ ફસાવી કે ફોસલાવી ન જાય તેની ચાંપતી દરકાર તે રાખતો. બિહારી ગૌરવ લેતો. મા મરી ગઈ તેથી શું કામ, પોતે કંઈ કમ છે કે પોતાની દીકરીને મોસાર મોકલી દે? બિહારી મા અને બાપની બંને જવાબદારીથી દીકરીનું જતન કરતો હતો અને મા વગરની દીકરીને કોઈ પતાવી ફોસલાવી ન જાય એની પણ એ કાળજી રાખતો. પોતાને સમજાવીને પતાવીને એના તરફ ન કરી દે એની પણ કાળજી રાખતો. પોતાની જ આસપાસ પિતાના સુખની સીમાઓ અંકિત થયેલી છે એમ સમજતા નાની નીલાને વાર લાગી નહીં. એની નાની દુનિયામાં પિતા સિવાય કોઈ હતું જ નહીં. પોતાની જ આસપાસ, પોતે એટલે કે નીલા, નીલાની આસપાસ જ એના પિતા સુખી છે એવું નીલા સમજતી થઈ ગઈ. અને એવી સમજણ એને મેળવતા કંઈ બહુ વાર લાગી નહીં.
video ચાલુ તે આવું કરો.
અને એને પણ લાગ્યું કે પોતાની આ જે જીવન છે એ જીવનની અંદર એના પિતા સિવાય બીજું કોઈ જ નથી. નીલા પર સારા સંસ્કાર પડે એ હેતુથી નીતિકથા, મહાપુરુષોના જીવનચરિત્ર અને સંત મહાત્માઓના ઉચ્ચ આદર્શની તે વાતો કરતો. જાત મહેનત અને સાદાઈમાં સુખ સમાયેલું છે તેવું પોતાના વર્તનથી અને વાંચનથી વારંવાર ઠસાવતો. ચારિત્ર અને સાદાઈ એટલે બિહારીની દીકરી. નીલાની ઉપર સારા સંસ્કાર પડે એ હેતુથી, એવા આશયથી તે મહાપુરુષોના જીવન ચરિત્ર અને સંત મહાત્માના ઉચ્ચ જે આદર્શોવાળા જે વિચારો છે એની એ વાત કરતો. બીજું, જાત મહેનત અને સાદાઈમાં સુખ સમાયેલું છે તેવું પોતાના વર્તનથી અને વાંચનથી વારંવાર વારંવાર દીકરીની અંદર ઠસાવતો. અને ચારિત્ર અને સાદાઈ એટલે બિહારીની દીકરી, અને એટલે જ ચરિત્રતા અને સાદાઈવાળું જીવન એટલે બિહારીની દીકરી એવું લોકો માટે થઈ ગયેલું.
ઠોકી ઠોકીને કહેવામાં આવેલી આ વાતોથી નીલાના મગજમાં પણ એવી તીવ્ર છાપ ઉપસી હતી કે બીજી સામાન્ય છોકરીઓ કરતાં નિરાળી છે. બીજી છોકરીઓ આછકલી, ઉચ્છખલ અને અધકચરી છે.
હમ.
એ બધાના અને પોતાના રાહ ન્યારા છે. કોઈ તહેવાર કે ઉત્સવમાં એ કોઈ સાથે ભરતી નહીં. તેનો સમગ્ર રસ ઘર અને પિતામાં સમાપ્ત થયો હતો. પોતાની અને માની પાછળ પિતાએ જે જહેમત અને પરિશ્રમ ઉઠાવ્યા હતા તેની એના નાનકડા મગજમાં એવી ઊંડી અસર થઈ ગઈ હતી કે કોઈનાય કહ્યા વગર એણે પિતાજીનો ભાર હળવો કરવા માંડ્યો. ઠોકી ઠોકીને કહેવામાં આવેલી વાતો, જે સંસ્કારોની વાતો કરવામાં આવી એની વાત, એ વાતોથી નીલા ઉપર એવી અસર થઈ કે બીજી સામાન્ય છોકરીઓ કરતાં એ અલગ જ તરી ગયા. બીજી અછકલી હતી, ઉદ્ધમતાપૂર્વકનું વર્તન કરવાવાળી હતી, અધકચરીઓ હતી, એવું આનામાં ક્યાંય દેખાતું નહોતું. એ બધામાં અને પોતાના રાહ ન્યારા છે. એ બધી છોકરીઓ અને પોતે જે પોતાનો રસ્તો છે એ પોતાનો રસ્તો અલગ છે. કોઈ વાર તહેવારે પણ કોઈની સાથે એ ભરતી નહીં. એનો સમગ્ર રસ ઘર અને પિતામાં સમાપ્ત થતો હતો. બસ એના પિતા અને એનું ઘર, એ સિવાય એ વધારે કોઈ વિશેષ મોજ શોખ કે અન્ય કોઈ બાબતમાં એ પડતી નહોતી. પોતાની અને પોતાની માતાની પાછળ જે પિતાએ જે મહેનત કરી છે, જહેમત કરી છે, પરિશ્રમ કર્યો છે, એ પરિશ્રમ એણે જોયો છે અને તેની એના નાનકડા મગજ પર એવી અસર થઈ કે કોઈનાએ કહ્યા વગર એણે પિતાજીનો ભાર હળવો કરવા માંડ્યો. એટલે કે પિતાજીને એ ઘરમાં મદદ કરવા લાગી. પિતાજી જે ઘરનું કામ કરતા હતા એમાં એ પિતાજીને મદદરૂપ થવા લાગી. જેટલી બિહારી એની દરકાર રાખતો એટલી જ નાના હાથે એણે બિહારીની રાખવા માંડી. સવારના દાંતણ, મંજન અને લોટો ગોઠવી બિહારીને ઉઠાડતી. નાહવા માટે ગરમ ઠંડા પાણીની ડોલો ચકચકિત ઘસીને રાખતી. ટુવાલ અને કપડાં ગોઠવી નાહવા માટે બોલાવતી. બિહારી નાહી ઉઠે તે પહેલાં પૂજાનો સામાન, પ્રસાદ અને માળા નજર પડે એ રીતે તૈયાર રાખતી. છાપા અને ટપાલ મુકરર જગ્યાએ રાખતી. નિસારના સમય પહેલાં બધું પરવાડી જતી અને બાપ દીકરી સાથે નીકળી જતા. જે નીલા જ્યારે નાની હતી અને નાની હતી ત્યારે જે બિહારી નીલાની દરકાર રાખતો હતો, એ જ વાત આજે નીલા એના પિતાની દરકાર રાખે છે. નાના હાથે એણે બિહારીની પણ કાળજી લેવા માંડી. સવારે દાંતણ અને મંજન અને પાણીનો લોટો એની યોગ્ય જગ્યાએ ગોઠવીને પછી બિહારીને ઉઠાડતી, પોતાના પિતાને પછી ઉઠાડતી. નાવા જાય એટલે પૂંજા અને પ્રસાદ અને માળા એ બિહારીની આંખની સામે પડે એવી રીતે એ મૂકતી. છાપા અને ટપાલ એ નક્કી કરેલી, મુકરર એટલે નક્કી કરેલી જગ્યાએ જ એ રાખતી. અને નિસારે જવાનું થાય તે પહેલાં ઘરનું બધું જ કામ એ પતાવીને પોતે અને પોતાના પિતાની સાથે એ નિસારે જવા નીકળી પડતી. નિસારેથી સીધી ઘરે આવી અને તરત જ કામે ચડી જતી. પોતાની દીકરી આજકાલની છોકરીઓ કરતાં બધી જ રીતે ચડિયાતી છે એ વિચારે બિહારીની છાતી ગજગજ ફૂલતી. આમ છતાં એની વધતી જતી ઉંમર જોઈ એક પ્રકારની સતત મૂંઝવણ એને સતાવ્યા કરતી. નીલાને લાયક છોકરાઓની તે ચકાસણી કરવા લાગ્યો. નીલાની સરખામણીમાં દરેક છોકરાની ગુણવત્તા અને કક્ષા ઉતરતી જ લાગતી. પોતાની દીકરી આજકાલની જે છોકરીઓ છે એના કરતાં ચડિયાતી હતી, બેશક છે એ વિચારે બિહારીની છાતી ગજગજ ફૂલતી, એટલે કે બિહારી ગૌરવ અનુભવતો. આમ છતાં નીલાની ઉંમર વધી રહી છે અને એને પરણાવવાની છે એ વાત એને સતત મૂંઝવ્યા કરતી, એને હેરાન કરતી. નીલાને લાયક છોકરાઓની તે ચકાસણી કરવા લાગ્યો અને નીલાને યોગ્ય મળે પાત્ર એવા યોગ્ય પાત્રની એ ચકાસણી કરવા લાગ્યો, એટલે કે જોવા લાગ્યો. અને જો નીલાની સરખામણી કરવામાં આવે તો નીલાની સરખામણીમાં દરેક છોકરાની ગુણવત્તા અને કક્ષા ઉતરતી લાગતી. જે જે છોકરાઓની એણે ચકાસણી કરી એ ચકાસણીમાં એને માલુમ પડ્યું કે આ બધા જ છોકરાઓ એ નીલા કરતા ઉતરતી કક્ષાના હતા.
પોતાનામાં અને પારકામાં એટલો ભેદ હોય જ એમ વિચારી અને નીલા માટે પ્રયાસો શરૂ કરી દીધા. પોતાનામાં એટલે પોતાની દીકરી અને પારકા એટલે કે બીજા, આ બે વચ્ચે આટલો ભેદ તો હોય જ. આમ વિચારીને બિહારીએ નીલા માટેના છોકરાઓ જોવાનું એણે શરૂ કરી દીધું. નીલાની સંમતિ પછી જ આ અંગે આગળ પગલું ભરવું સારું એમ સમજી એ એના વિચારો જાણવા કોશિશ કરતો, પણ નીલા તો આ અંગે કંઈ વિચાર કરવા જ ના પાડતી. પિતા છે, ભણેલો ગણેલો છે, પોતાની દીકરીને પણ અગ્રિમતા આપે, પોતે પિતા છે એવી જોવું કમી ન કરે, એ હેતુથી એ નીલાને પૂછીને જ આગળ વધવું એવા વિચારો એ કોશિશ કરતો.
આપણે આનો નહીં, પ્રોપર સુર નથી આવતો.
પણ નીલા આ બાબતે કોઈ જ વિચારતી હતી નહીં, કાંઈ જ વિચારતી હતી નહીં. મારે તો મીરાબાઈ થવું છે, નીલા કહેતી, મારે મીરાબાઈ થવું છે, પરણવું નથી.
ટ્રબલ નથી.
પોતાના તરફની લાગણીને લીધે પુત્રી ના કહે છે એમ સમજી બિહારીએ હેતથી સમજાવ્યું કે એના સુખ સગવડ અને સલામતીમાં પોતાની શાંતિ અને આબાદી સમાય છે. આમ સમજાવ્યા છતાં જ્યારે નીલાએ પોતાની હથ ચાલુ રાખી ત્યારે બિહારીને થયું, આટલી સાણી દીકરીને પણ હજી સંસારની ગંભીરતાનો ખ્યાલ નથી, કદાચ શરમની માળી પણ નાના કહેતી હોય, કંઈ નહીં, એકવાર નક્કી કરીશું એટલે એની મેરે વળી જશે. નીલા ના પાડે છે. બિહારીને એવું થયું કે પોતાના તરફની જે લાગણી છે એ સમજીને એ ના પાડતી હશે, એટલે એણે સમજાવ્યું કે એના સુખ સગવડ અને સલામતીમાં પોતાની શાંતિ અને આબાદી સમાય છે. તને સુખ મળે, તને સગવડ મળે, તું સલામત જગ્યાએ રહે, એમાં જ બિહારીની શાંતિ અને આબાદી સમાયેલી છે. આવું સમજાવ્યું ત્યારે પણ નીલાએ પોતાની હદ ચાલુ રાખી, એ ના જ પાડતી હતી. ત્યારે બિહારીને થયું કે એટલે આટલી સાણી, એટલે કે આટલી ડાહી છોકરી છે, હજી સંસારની જે ગંભીરતા છે એ ગંભીરતા એ સમજી શકી નથી, એનો એને ખ્યાલ નથી, એટલે કદાચ એ શરમાતી હશે અને એ ના કહેતી છે. પણ કંઈ નહીં, એકવાર એનું નક્કી કરીશું એટલે આપમેળે આમ વળી જશે, એ દિશા તરફ એ આગળ વધશે.
આ વિચારે એણે સર્વ દિશામાં પ્રયત્નો આદરી દીધા. મામા, જયાબા સૌને નીલા માટે સારો સાથી શોધવા કહ્યું, ત્યારે કેવો મૂર્તિઓ જોઈએ તે અંગે ઝીણવટથી સમજાવ્યું.
છોકરાઓ નહીં તે આવું.
બધી રીતે યોગ્ય મળે તો જ આપણે આગળ પગલું ભરવું. આપણી દીકરી ફરિયાદ કરતી ઘરે ન આવવી જોઈએ કે દુઃખી થવી ન જોઈએ. બિહારીલાલે નીલા માટે છોકરા જોવાનો પ્રયત્ન કરી નાખ્યો, શરૂ કરી દીધા. એના મામા, જયાબા સૌને નીલા માટે છોકરો શોધવાની વાત કરી દીધી. મૂર્તિઓ કેવો જોઈએ એ પણ બધી નાની નાની બાબતોથી સમજાવી દીધું. અને બધી રીતે યોગ્ય મૂર્તિઓ મળે ને તો જ આપણે આગળ પગલું ભરવાનું છે. આપણી દીકરી એના સાસરેથી ફરિયાદ કરતી આપણા ઘરે પાછી આવવી ન જોઈએ કે એ ત્યાં દુઃખી થવી જોઈએ નહીં, એવું બિહારી ઈચ્છતો હતો. બિહારી નહીં, કોઈ પણ માતા પિતા પોતાની દીકરી દુઃખી થઈને ફરિયાદ કરતી ફરી પાછી પોતાના ઘરે આવે એવું કોઈ પણ દીકરી ઈચ્છતી, કોઈ પણ માતા પિતા ઈચ્છતા નથી. નીલાને મેળવવા કંઈ કેટલાય છોકરાઓ પડાપડી કરે છે. સુંદર દેખાવડો યુવાન, ચારિત્રશીલ વર, સરસ ઘર, ઉચ્ચ કુટુંબ, બધું જ નીલાને સામે ચાલીને મળ્યું. એમાંથી કોને પસંદ કરવો એવી મીઠી મૂંઝવણ અને કાલ્પનિક સુખની સમાધિમાંથી સખત આંચકા સાથે એ જાગી ઉઠ્યો. સૌ તરફથી એક સરખો જવાબ આવ્યો. નીલાને મેળવવા માટે, કારણ કે સરસ મજાની સુંદર સુશીલ કન્યા હતી, કોને પસંદ કરવો એવી મીઠી કલ્પના
ગીત
અને મૂંઝવણ બિહારીને સતાવી રહી હતી.
ગીત.
અને સુખની સમાધિમાંથી સખત આંચકા સાથે એ ઉઠી પડ્યો.
હમ
આટલી બધી જાહો જલાલીવાળા મૂર્તિયાઓ મળ્યા છે અને સારું એવું સુખ મળવાનું છે, એવી સમાધિમાંથી એકદમ અચાનક એ જાગી ઉઠ્યો અને સૌ તરફથી એક સરખો જ જવાબ આવ્યો.
કોપી.
છોકરી આમ સારી ખરી, પણ જમાના પ્રમાણે રહેતા નથી આવડતું. બધા છોકરાઓ પાસે બધું હતું, પણ છોકરીની ખામી નીકળી. કઈ ખામી? કે છોકરી સારી ખરી, સરસ મજાની, સુંદર મજાની, પણ અત્યારનો જે સમય છે, અત્યારનો જે જમાનો છે, એ જમાના પ્રમાણે એને રહેતા આવડતું નથી.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.